નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની સેવાઓમાંથી વર્ષો સુધી સેવા આપી નિવૃત્ત થયેલા તમામ વરિષ્ઠ નાગરિકો માટે આજે એક અત્યંત મહત્વસભર માહિતી લઈને હાજર થયા છીએ. તો મિત્રો, આજના અહેવાલમાં બાસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનરોને સીધો અસર કરનારી એક મોટી ઘટનાઓને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હાઈકોર્ટ દ્વારા આજ બપોરે જ એક મહત્વપૂર્ણ ચુકાદા પર પોતા પોતાની મહોર લગાવવામાં આવી છે. આ ચુકાદો કયા મુદ્દે હતો, ક્યારે લાગુ થયો, કેટલા વાગે મહોર લાગી અને તેના પેન્શનરો પર કયા પ્રભાવ જોવાશે તેની સંપૂર્ણ વિગતો આપણે આ વિડીયોમાં એક પછી એક મેળવવાના છીએ. પરંતુ મિત્રો, આ માહિતી મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ મહત્વપૂર્ણ માહિતીની વિડીયોઝ લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ હવે આપણે એક સંક્ષિપ્તમાં સમીક્ષા કરીએ તો હાલમાં સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચાનો મુદ્દો આઠમા પગાર પંચ વિશેનો છે. મિત્રો, ઓક્ટોબર મહિનામાં આઠમા પગાર પંચની રચનાને અધિકૃત મંજૂરી આપવામાં આવી હતી. આ પગાર પંચનું નેતૃત્વ નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ કરશે અને તેમને અઢાર મહિનાની અંદર સંપૂર્ણ અહેવાલ સરકારને સોંપવાનો છે. વચ્ચે વચ્ચે વચગાળાના અહેવાલો પણ રજૂ થવાના હોવાથી આગામી મહિનાઓમાં સતત સુધારા અને સૂચનાઓ મળતી રહેશે. ઓક્ટોબર મહિના પછીથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પેન્શનરોમાં અનેક મૂંઝવણો ઊભી થઈ છે. મુખ્ય મૂંઝવણ એ છે કે આઠમા પગાર પંચની જે સંદર્ભ શરતો છે, એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ, તેમાં ઘણા એવા મુદ્દાઓ સામેલ નથી જે કર્મચારીઓ તેમજ પેન્શનરોના હિતમાં બહુ જરૂરી છે. એટલા માટે એટલા માટે દેશના ગણતરીના નહીં પરંતુ મોટા કર્મચારી સંઘો, ફેડરેશનો અને પેન્શનરોના સંગઠનો આ મુદ્દે સરકાર સામે સતત રજૂઆત કરી રહ્યા છે. આ રજૂઆતોમાં સૌથી મહત્વપૂર્ણ રજૂઆત દેશના મુખ્ય કર્મચારી સંગઠનોમાંથી એક દ્વારા કરવામાં આવી છે. આ સંગઠનોનો દાવો છે કે તે લગભગ એકસો ત્રીસ વિભાગોમાં કાર્યરત આઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. આટલી મોટી સંખ્યાના કર્મચારીઓની માંગણીઓ સ્વાભાવિક રીતે ખૂબ જ મહત્વની બની જાય છે. એટલા માટે આ ફેડરેશનને સીધા વડાપ્રધાનને વિગતવાર પત્ર મોકલી તાત્કાલિક કાર્યવાહી કરવાની વિનંતી કરી છે. આ પત્રની નકલ નાણાં સચિવને પણ મોકલવામાં આવી છે, જેથી નિર્ણય પ્રક્રિયા ઝડપી બની શકે. મિત્રો, હવે વાત કરીએ કે આ પત્રમાં મુખ્ય માંગણીઓ શું છે. તો સૌપ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ માંગ એ છે કે આઠમા પગાર પંચની સંદર્ભ શરતોમાં પેન્શનરો અને ફેમિલી પેન્શનરોને લગતા સ્પષ્ટ સુધારાઓ સામેલ કરવામાં આવે.
દર વખતે પગાર પંચ આવે ત્યારે પેન્શનર્સ માટે અલગથી જોગવાઈઓ ઉમેરવામાં થોડો સમય લાગે છે અને તેમનો કાયદ ફાયદો મોડો મળે છે. આ વખતે આ પરિસ્થિતિ ન સર્જાય તે માટે ફેડરેશનને સ્પષ્ટ માંગ કરી છે કે પેન્શન સુધારા વિશેની જોગવાઈઓ સીધી ટીઓઆરમાં જ ઉમેરવામાં આવે. મિત્રો, બીજી મોટી માંગ છે વીસ ટકા વચગાળાની રાહત વિશે. કારણ કે પંચની રચના થઈ ગઈ હોવા છતાં તેનો અહેવાલ આપવામાં હજી અઢાર મહિના જેટલો સમય છે. એ દરમિયાન મોંઘવારી અને જીવનયાપનની વધતી કિંમતને ધ્યાનમાં રાખીને વચગાળામાં વીસ ટકા તાત્કાલિક રાહત આપવામાં આવે તેવી સરસ, વ્યવહારિક અને વાજબી માંગણી કરવામાં આવી છે. મિત્રો, અત્યંત મોટી માગણીઓમાંથી એક છે જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની. પત્રમાં નોંધવામાં આવ્યું છે કે દેશના કર્મચારીઓમાં એનપીએસ પ્રત્યે અસંતોષ દિવસે ને દિવસે વધતો જાય છે, કારણ કે એનપીએસમાં નિવૃત્તિ પછીની નાણાકીય સુરક્ષા ઓપીએસ જેટલી મજબૂત નથી. એટલા માટે ઓપીએસને પાછું અમલમાં લાવવા માટે સતત દેશવ્યાપી માગણી વધી રહી છે. ફેડરેશનનો દાવો છે કે ઓપીએસ અમલીકરણ થવાથી પેન્શનરોની ભવિષ્યની નાણાકીય સુરક્ષા સો ટકા મજબૂત બને છે. મિત્રો, હવે વાત કરીએ સંગઠન દ્વારા એક વધુ મહત્વપૂર્ણ માંગણી છે, તે છે કે જો ઓપીએસ અમલમાં આવે તો તેની અસર માત્ર કેન્દ્ર સરકારના કર્મચારીઓ સુધી મર્યાદિત ન રહેવી જોઈએ. એને કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળ ધરાવતી સ્વાયત્ત સંસ્થાઓ, વિવિધ વૈજ્ઞાનિક સંસ્થાઓ, રિસર્ચ સેન્ટરો, શૈક્ષણિક સંસ્થાઓ આ બધામાં લાગુ કરવામાં આવે, કારણ કે આ સંસ્થાઓમાં કાર્યરત કર્મચારીઓનું જીવનયાપન, જોખમ, કામનો પ્રકાર અને સેવાકાળ સરકારી કર્મચારીઓ જેવો હોય છે, છતાં તેઓ ઘણીવાર આવા લાભોથી વંચિત રહે છે. મિત્રો, પત્રમાં વધુ એક મહત્વપૂર્ણ મુદ્દો છે કે આઠમા પગાર પંચની ભલામણો ક્યારે લાગુ થશે તેની સ્પષ્ટ અસરકારક તારીખ નક્કી કરવાની માગણી. અગાઉ ઘણા પગાર પંચોમાં ભલામણો મંજૂર થયા પછી તેમની અમલીકરણની તારીખ અંગે મૂંઝવણ ઊભી થતી હતી. આ વખતે એવી મૂંઝવણ ન થાય તે માટે આ માંગ ખૂબ જ મહત્વપૂર્ણ બની છે. મિત્રો, ફેડરેશન દ્વારા આરોગ્ય સુવિધાઓને લઈને પણ વિશાળ ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે જે આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ છે તે આઠમા પગાર પંચની ભલામણો સાથે વધુ મજબૂત થાય તે જરૂરિયાત છે. ખાસ કરીને દેશભરના કેન્દ્ર સરકારના વૈજ્ઞાનિક અને સ્વાયત્ત સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓને બહોળી આરોગ્ય સુવિધાઓ મળવી જોઈએ. મિત્રો, હવે અંતમાં વાત કરીએ કે આઠમા પગાર પંચની રચના આખરે ક્યારે થઈ અને તેનો સીધો લાભ કોને મળશે? તો મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટેના નિયમો અને શરતોને અધિકૃત કરીને મંજૂરી આપી હતી.
પંચ પાસે તેનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિના છે, એટલે કે બે હજાર છવ્વીસના મધ્ય સુધી અહેવાલ સામે આવી શકે છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવવાની સ્પષ્ટ ધારણા છે અને એકવાર આ ભલામણો અમલમાં આવે ત્યારબાદ આશરે પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ ઓગણસિત્તેર લાખ કેન્દ્ર સરકારના પેન્શનરોને સીધો ફાયદો મળવાનો છે. આ ઉપરાંત રાજ્ય સરકારોના પગાર માળખા પર પણ તેની ગંભીર અસર પડશે, કારણ કે ભારતના મોટાભાગના રાજ્ય સરકારો કેન્દ્ર સરકારના પગાર પંચોને અનુસરે છે. એટલે જો કેન્દ્ર સરકાર બે હજાર છવ્વીસથી સુધારેલા પગાર અને પેન્શન માળખાઓ અમલમાં લાવે તો આનો સીધો ફાયદો રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને પણ મળવાનો છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અન્ય પેન્શનરોના હિતને કેન્દ્ર સ્થાને રાખીને દેશભરમાં અનેક ચર્ચા, અરજીઓ, રજૂઆતો અને હાઈકોર્ટ સુધીના કેસો ચાલી રહ્યા છે. આજે હાઈકોર્ટ દ્વારા બાસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનરો માટે જે ચુકાદા પર મહોર લગાવવામાં આવી છે તે આગામી દિવસોમાં વધુ સ્પષ્ટતા સાથે બહાર આવશે અને તેની અસર સંબંધિત વિભાગો દ્વારા જાહેર કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયા સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે પેન્શનરો, વરિષ્ઠ નાગરિકો અને નિવૃત્ત કર્મચારીઓ દેશની મૂલ્યવાન સંપત્તિ છે. તેમની નાણાકીય સલામતી, આરોગ્ય સુવિધાઓ અને ભવિષ્ય સુરક્ષા વિશેના નિર્ણયો અત્યંત ગંભીરતા સાથે લેવામાં આવે એ જવાબદાર સરકાર અને સંસ્થાઓની છે. અહીં સુધી તમે આજે મળેલી સમગ્ર માહિતી શાંતિપૂર્વક અને વિગતવાર જાણી લીધી છે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તેને સાચવી રાખજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. આગળ પણ આવતી દરેક નીતિ સુધારા અને પગાર પંચ અપડેટ તેમજ પેન્શન સુધારા અને સરકારી નવો નિયમ સંબંધિત માહિતી તમને સતત મળતી રહેશે. અમારી પેન્શન ગુજરાત ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.